જુની કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ, તે મુજબ સુરત તેની ખાણીપીણી માટે વખણાય છે. એવામાં ચંદી પડવા તહેવાર પર સુરતના સુરતી કરોડોની ઘારી ઝાપટી જશે. સુરતીઓનો ખાણીપીણી સાથે સંકળાયેલો સ્પેશિયલ તહેવાર ચંદી પડવા પર ઘારી અને ભૂસું જેટલા પીરસાય તેટલા ઓછા પડે તેમ છે. છેલ્લા ત્રણ વર્ષના ઘારીના વેચાણના આંકડાની વાત કરીએ તો સો ટનથી વધુ ઘારીનું વેચાણ રહેવા પામ્યું છે અને તૈયારી વેપારીઓ દ્વારા છેલ્લા બે દિવસથી શરૂ કરી દેવામાં આવી છે અને આગામી ચાર દિવસ સુધી ચાલશે. ત્યારે સુરતમાં ખાણીપીણીની સંસ્કૃતિ અને નવા પ્રયોગોની પરંપરામાં ચંદી પડવો અથવા ચાંદની પડવોનું તહેવારનું આગવું સ્થાન છે. આ વખતે સુરતીઓના પ્રિય તહેવાર પહેલા જ બજારમાં નવી નવી મીઠાઈઓ આવી ગઈ છે, જેને મોંઘવારીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે અને એ મીઠાઈ એટલે ગોલ્ડ ઘારી. હાલમાં જ્યારે દસ ગ્રામ સોનાનો ભાવ લગભગ એક પોઈન્ટ દસ લાખ જેટલો ચાલી રહ્યો છે, ત્યારે સોનાના આ ભડકે બળતા ભાવની સીધી અસર આ લક્ઝરી મીઠાઈ પર પણ જોવા મળી રહી છે. આ ગોલ્ડ ઘારીના એક પીસનો ભાવ સીધો ચૌદસો પર પહોંચી ગયો છે, જે સામાન્ય રીતે અન્ય કોઈ મીઠાઈ પ્રતિ કિલોગ્રામ ભાવ કરતાં પણ બમણી કિંમત કહી શકાય. ત્યારે ગોલ્ડ ઘારીની લોકપ્રિયતા માત્ર દક્ષિણ ગુજરાત પૂરતી સીમિત નથી, વિશ્વભરમાં વસતા સુરતીઓ અને અન્ય ભારતીય સમુદાયોમાં પણ એની ભારે માંગ છે. આ ઘારી ખાસ કરીને અમેરિકા, ઓસ્ટ્રેલિયા, દુબઈ, આફ્રિકા અને લંડન સહિતના વિદેશી દેશોમાં પણ મોકલવામાં આવશે.
મેડમ, સુરતીઓનો ખાસ અને ફેવરેટ તહેવાર ચંદી પડવો આવી રહ્યો છે અને ચોવીસ કેરેટમાં દર વર્ષે આ તહેવાર આવે છે, વેચવામાં હોય છે, તો કંઈક તો સ્પેશિયલ એવી વેરાયટી તમારે ત્યાં હોય છે જેના કારણે લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયાથી ખરીદી કરતા હોય છે, તો શું કહેશો આ વખતના તહેવાર?
અ, ચંદી પડવામાં અ, અમે લોકો અલગ અલગ ઘારી ફ્લેવરની બનાવીએ છીએ. ખાસ કરીને બદામ પિસ્તા, કેસર પિસ્તા રેગ્યુલર અમારી દુકાન પર હોય છે, પણ એ સિવાય અમે ખાસ ચંદી પડવાના ત્રણ ચાર દિવસ આગળ અલગ અલગ ફ્લેવરની ઘારી અમે બનાવીએ છીએ. એ ઘારીમાં અ, દરેક ફ્રૂટ્સ ફ્લેવર છે, એમાં ખાસ કરીને ચોકલેટ ઘારી છે અને ગોલ્ડ ઘારી, ગોલ્ડ વરખની ઘારી છે. અને દર વર્ષે થોડું કોઈને કોઈ નવી નવી આઈટમ અમે એડ કરતા જઈએ છીએ. આ વખતે અમે ત્રણ પ્રકારની ઘારી બનાવી છે સ્પેશિયલ, જે અમારી ફ્લેવર હતી અમે એડ કરી છે. એમાં ચીકુ ચોકલેટ છે, કુનાફા છે અને ફાલુદા ઘારી બનાવી છે. અને બાકી પાન મસાલા, કેસર કસ્તુરી, આ મેંગો, સ્ટ્રોબેરી એ બધી ઘારી તો છે જ, પણ પ્લસ બીજી ત્રણ ઘારી અમે આમાં આ વખતે એડ કરી છે. એટલે લોકોને કુનાફા બહુ પસંદ પડે છે, કારણ કે કુનાફા એ સ્પેશિયલ લોકોને લાગે છે. અને ઘારીની સાથે અમારે ત્યાં અ, પેટીસ પણ, નાળિયેરની, લીલા નાળિયેરની પેટીસ અમે કાલે અને પરમ દિવસે બે દિવસ હશે. અને સુરતી ભૂસું પણ અમે અહીંયા અમારે ત્યાં અવેલેબલ હોય છે.
અને ઘારીના ભાવમાં?
ઘારીના ભાવમાં અ, સમજો કે અ, ગયા વર્ષ કરતા ચાલીસ રૂપિયાનો વધારો છે અને ગોલ્ડ ઘારી બાર હજાર રૂપિયા કિલો છે.
ઓકે, તો સુરતીઓને એક મેસેજ આપી દો.
અ, સુરતીઓને મારા મેસેજ છે ટ્વેન્ટી ફોર કેરેટ્સથી કે તમે ટ્વેન્ટી ફોર કેરેટ્સની ઘારી પેટીસ લઈ જાઓ અને ખૂબ આનંદપૂર્વક, ઉલ્લાસપૂર્વક ચંદી પડવાને માણો. અમે તમારી સાથે છીએ.